એટલે મારો બેટો હવે એના છોકરાના વિવાહ છે અને આ ખોદવાનું કહે છે ને હવે મજૂર જડતા નહીં, કચેલો બહુ છે. કે કરવું શું હવે? ખોદે જવું બેટો, શું એમાં? અલ્યા હા શેઠા એમ.
હે, તો તમે તો કાલી મને ભેગા થયા હતા હોદા ઓલા દૂધ ભરવા દેરીએ, ખબર?
હવે હતા જ ખરી.
તાર તો એમ કહેતા કે મારે 5 દાડિયા કે કર્યા છે ને કપાસ તો કાલ ઉડી જાય.
અલ્યા ભોંડું નહીં મળતા દાડિયા, ક્યાં લાંબા.
એટલે પણ ભોડું તમે તો એવા છો ને એ મારે તો સમજવું જ છું. જો પેલો પણ મારી વાત સાંભળો, પેલો મારે હતો ને ભાગ્યો, એ મારે કહેતા પણ તરત કામ કરતા હતા.
પણ હોંચ પડે ને આખા ગામમાં ફરું છું. હમ.
તમે તો ભોડું ગમે એટલું કે કે કરે ને ગતું કામ કરતા નહીં ને હા હા કરે છે. મારે પછી તમને ખબર નહીં,
અલ્યા પણ તમને કહું, એ ભાજ્યાને 4-5 જણા છે.
તમને કહ્યું નહીં, પણ મારે તમને ભોડું ખબર તો છે કે મારે છોકરાના વિવાહ છે અને મારે આ ખાતર કામ બધું થઈ જાય, પણ મારે કાયમ તમને તો કીધા વગર તો કોઈ કામ કરતા નહીં.
હમ. આ દે જવું હવે, આ દે દાડિયા કરું.
આજે આજે પણ તમે તો બધું લોહી પી જાય, પણ મારા કેટલા દાડા પાછા રસકા ને બસકા તું બધાને આખાઈને રસકા વિચાર મારે જોયા કપા ઉભો છે.
હવે પણ રચકા તો
પણ તમને તો ભોળું કોક ના કોક કેટલું સમજણ પાડવી મારે.
ના, આજ તો દાડિયા કરી.
દાડીએ દાડીએ ભોળો તમે તો લોહી પી ગયા. ઓલા મરસામાં દવા છાંટવાની ચાલી કીધી તમે એ કે આજકાલ મરસા બગાડ્યા, મરસાનો ભાવ કેટલો છે તમને ખબર છે?
તમે ભાવ તો છે.
અલ્યા શું છે આજ ભરીને ગયા કાલી તે હાવ ઓછામાં તો 40 રૂપિયા કિલો જ છે.
હમ. ના રે એમ.
હોય એટલે આપણે હારા કરવા હાલ વેચવાનો નહીં, 50-60 રૂપિયા ભાવ લેવાનો છે. એ મરસાનું કરે ને મારે નુકસાન છે બોલો. તમે તો મારે તો આવા નવા લોકો મારે તો પહેલા તમારે તો લોકો જ કૂદી ના મટી અને નકરા બગાય બગાય કરો છો.
આજ તો વાળી દાડિયા કરી, આજ તો દાડિયા કરીને ખોદાઈ નાખા.
શું દાડીએ કાલીએ ભેગા છે કાયમ દાડિયાનું કાયમ દાડિયા દાડિયા કરતો જ નહીં, ઘણા દાડિયા છે.
નહીં જડતા, નહીં જડતા હવે કાંઈ પાણી તો પીવે છે, શું કરવાનું
ઓલા ભુરોજીને બધા રખડતા તો છે. અલ્યા તાઈ એ જ કામ કરશે, હીરા જ કામ જબર કરશે.
હવે? અહીંયા ગોતવા ચા મારે.
વાત કરો એ હવે મેં શું કીધું, આ હું ઓટોમાં ઓલો વાલ ખુલતો હતું હું અને ઓલા આયડા થોડાક પાઈ નાખજો તમે.
હમ હમ.
અને હું હવે જોઈ બાજુ હવે કેલરમાં પોણી આવ્યું ન થાય હો.
સારું સારું, જો તમે એટલે ચેરો ભરે એટલે આવું ત્યાં સુધી ખોદું.
અને હવે મેં શું કીધું, ભૂલ ના થાય.
એ વાહ,
અને મારે પાછા તમને બધું ખબર છે, હજુ કંકુતી બંકુતી આવે પાછા તમારી મેં ટોપમ નહીં રહેવું પડે વિવોમાં.
ના ના રહેવું પડે. અરે પતી જાય પછી તમે જો હો.
પૈસા કોને તો ફટ દઈને લેવાય જો લાવો, મારા આ નથી, તેલ નથી, ખોદ નથી, આલુ તો પડી કામ તો કરવું પડે ને.
એટલે એ તો આલવું પડે તારે હવે ઘરી તાર તારે
વાત કરે હજુ બે દાડા શું કીધું થઈ જવું પડે, કપા ફૂટી જવો પડે.
કોણ હોડી જાય છે, હોડી તમ તાર.
વાત કરો છો એ ટચું ટચું મજૂર કરો બે ત્રણ નોકરી નહીં પડે એટલે કામ નહીં થાય હો.
વાહ, અરે વાહ વાહ, મારો બેટો જબર કચીલો હો, કચીલો છે પણ હવે દાડિયા તો થતા નહીં, કરવું શું? સારું હડો, આજ તો હું જઈશ, દાડિયા હાડિયા થાય તો વળી મેળ આવી જાય. એના છોકરાને વિવાહ છે અને વિવાહમાં તો વિવાહમાં ભલે વિવાહ રહ્યા 5 દાડા આપણે મજા કુડા છે રહ્યો કપા.
અરે બેટાને મારાના કેટલું હુડવાનું બાકી રહ્યું છે. અલ્યા એ ભુરાજી, આમાં આમાં આમાં.
અમારું શું કામ હતું, બોલો.
ક્યાં જોઈ રહ્યા?
ગામમાં દૌરો.
ગામમાં એમ?
હોવે.
ખાલી કે
બસ ફરવા.
ફરવા જો હે?
હોવે.
કાલ નહીં આવવા માટે?
ચમ વળશું?
આ કપા હુડો.
કપા હુડો?
હા.
બરોબર, એ સારું, આવશે અમે.
પણ આવશો કે?
હવે આવશે.
એમ ને?
હવ.
સારું, તો તમે આવજો, આપણે ઉઠશે બે જણા થાય.
શું મજૂરી હાલો?
100 રૂપિયા.
100 રૂપિયા તો ના હોય પડું.
કેટલા જણા? બે?
150 રૂપિયા આપજો, બે જણા આવશે, બે જણા.
પણ 150માં બે?
બે આવે તો તમે એક ના હો આલો, 150 બે આવશે.
હા, ત્યાં નક્કી?
હવે નક્કી. અને ડાયરેક્ટ આ ઉસક આલો ને તો 1000 રૂપિયા આલો, તમે તો નેદી લાખ.
ના, એ તો મોંઘું પડે.
હે?
આ તો એક 2 કલાકનું કામ છે.
એવું હે? હા, તે સારું, આવશે આમ તો. ત્યારે કાલે આવો કે હવે અત્યારે આવો?
ના ના, વહેલા યાદ તો તમે શું કરો?
વહેલા?
હમ.
તો એમ કરો, 100 રૂપિયા પડ્યા ચાલો. કાલ હું તમને નક્કી આવી વહેલા ઉઠતો પહેલા તમારા છે તમે અહીંયા કરીએ છો ને તાર તો હું 4 વાગ્યા બે અમે આવતા રહે.
ફરી જ નહીં જો ને પાછા?
ના ના, ફરતા છે ભોળું કોઈ દાડો ના.
હા, શું કહો?
હા, તો બસ ખાલી 100 રૂપિયા પડે ચાલો.
લ્યો ને લ્યો, અમારે જેઠ થોડું કચીલો જબર છે.
હવે તમે સાંભળ્યું હતું કે વિવાહ કરવાના એટલે એમ ને?
હા, હવે પણ તમે આવજો ના કેવા ના, કાલે ભળી મારી પથારી ફેવર છે.
હા, 100 રૂપિયા તમે કરો.
વાહ.
હો, સારું હો, એ તો વહેલા 4 વાગે તમે તારા અંધારામાં.
હા હા, આટલું હુડી હુડી જ નાખવાનું.
તમે તાર વાંચી પડ્યું હુઈ જતા, કાલે આવતા નહીં એમની નદી લાગે.
વાહ વાહ, તમે તાર કાલે આવે તો સારું બેટા. બે જણા છે, ઢુકાડું ને એવા ઢુકાડું ને શેઠને આવતા હું તો હું નિહારી જઈશ બારે ખોદાઈ. પછી શું કહે છે? લ્યો કરો, રચકો કરવો હોય ગમે તે કરવો હોય કરો, લ્યો તારે.
આ તો સગનજીને સુનો લગાવી દેવાનો, સુનો. પૈસા લઈને વળી આપણે ક્યાંનું કામ કર્યું તું? ખાલી મેઠું મેઠું બોલીને આ તો બે પોટલી એના થઈ ગયા છે, આપણું કામ થઈ જવાનું છે. અને ચાત આવું કમે તો ખાલી મોખણ જ મારવાનું કે વહેલો હું કપા નેદી લાખી, કશું કરવાનું ને. હાલ ભાદરા કરી અને હમણે કરી જઈને ડાયરેક્ટ ભાઈબંધને ગોતીને સીધા અડે બે બે પોટલી ફૂલ ફૂલ નશા ફૂલ.
આ કોઈ ધંધો કોઈ છે નહીં અને આ 20 રૂપિયામાં ઇટાલિયાનો ફેરવાનો ફેરે કંટાળી ગયો છું આજ તો.
લે ગોપાલજી, શું ઇટાલિયન કરેલા?
શું કરું? હા, લે આ કઈ ધંધો હતો નહીં તે આ ઈટાળ્યું આ તો ફેવરી રહ્યો છું 20 રૂપિયામાં.
કેમ એમ? બસ 20 રૂપિયામાં?
એટલે આ કોક કરી પોટલી તો લેવી કે નહીં?
એટલે તને એક તો કઈ કોમ કરતા આવડતું નહીં.
એટલે પણ તો તને કીધું છે કે તું ધંધો ગોતી લાય તો આપણે હેડું જાય.
પણ 50 રૂપિયા તો તારે લેવા પડે, તો આપણે બેન પોટીનું અડધી અડધી પીવા ચાલો ને પડે.
તે આપણે 10 10 લઈ લઈશું વરા, તું એ બે મને હાકી કરાય.
તો હની કોઈ હાલતું નહીં ગામમાં, તને ખબર હે?
સારું તો બીજી વાત જાઓ તો આપણે તે કોમનું સેટ થયું કે નહીં?
કોમ તો હું ગોતીને એક દાડા સુનો મારીને આપણે કોમ તો પણ જવાનું જ નહીં.
કે કે કે
આપણે એના તો નહીં જવાનું.
તો
આપણે એની કાંથી હું પૈસા 100 રૂપિયા લઈને આવ્યો.
હા તો બે આયદા છે.
બે પોટલી લઈને આવ્યો ને, એટલે આપણે અંદર ઓલો શું નામ સગનો, સગના તો સગનજીના તોથી લઈને આવ્યો હું.
હા હા,
100 રૂપિયા બેના કપાસ ને દબો.
વાહ વાહ.
4 વાગે ટચ થઈ જાય છે.
હા,
પણ આપણે એના તો કમે જવાનું નથી.
નથી.
આપણે કના તો જવાનું ભમરાજીના તો.
હમરાજીના તો હા,
એ ભમરાજીના મરશે ને તો તાનું અહીંયા 500નું બુસ મારીને આવતું રહેવાનું છે.
અરે બૂચ નહીં, આખું બૂચ મારીને આવતું રહેવાનું છે.
બસ હો.
હા હા, તે હવે અત્યારે શું કરવું છે?
અને આપણે હવે આપણે તો દાદાનું હડે એક એક થેલી પી અને ઘૂઘરા જેવા રેડી હોજે જના તો દાવાનું હોજે ની તણચી થાય.
હા હા, એની રાપ કાંઠે જાય.
રેડી હાડો.
હા, રેડી રેડી. હાલો તાર આપણે એ 20 રૂપિયા મીટાડ્યું શું ફેવરે?
નહીં કરવાનું.
અલા સગના
સાગનો નહીં, ભૂરિયો ભૂરિયો.
પૂર્યો. અલા એ તો તને શું કહેતો તો કામે જવાનું.
કોણ કોણ કહેતું કામે જવાનું? આપણે કોઈને તો કામે દાતા જ નહીં.
ઓલો સગનો એના તો શું લેવા જાય?
ના હો, કોણ તો નહીં જવાનું તો ફોન થઈને ફરવાનું.
ઓલો ઓલો ફૂલ થઈને ફરવાનું.
કોના પૈસા પીવો છો?
હા,
એટલે મારા બેટા હજુ આયા નહીં, આ તો ચમ કર્યું એને? કાલે 100 રૂપિયા લઈ ગયા હે અને આજ હજુ આયા નહીં. અલ્યા એ ભુરાજી,
હે બોલ.
કયો છે લ્યા?
અલ્યા તારી આ તો ગોગા જેવા થઈને ઉભા. એ વાત કો વાત, તમે આબાના નતા કામે? કામે
કોણ કોણ છે તું? કોણ છે?
આ
હે કના કામ કામ બમ કોનું કરતા જ નહીં.
એને તો પૈસા લઈ. અમારો શેઠ કહેતો તો બે નરવા બેઠા હોય, કાયમ આવશે, હવે શું આવે?
એટલે ચિયો કોમનું કે? ચિયો કોમનું કે?
લુખવાડ્યું આ બધી લુખવાડી.
જવા દે ને, આ વાત છે.
કોમ બમનું મને કોઈ કહે જ નહીં. કોમ બમ
એટલે તમે પૈસા લઈ ગયા, તમે કોમનું કઈ ગયા છો?
તે મને ચાર આલે પૈસા, ચાર આલે.
કાલ વહેલા હોત ના
કોનો સબૂત બતા મને, કોણ આલે મને ખબર જ નહીં. તે આલે પૈસા આલે ખબર જ નહીં.
સબૂત
અલ્યા
તારે વગર તો મારી કાંઈ શાકલો નહીં થવાનું.
મારા બેટા તો કરી છે ને.
મને પૈસા તે આલે નહીં અને તારા તો કમે કતું એ આવવાનું નહીં. શું કેવું લ્યા?
હેડો, આ રસ્તામાં ઘણાય હોય.
આવવાનું નહીં, અન તો આવતો નહીં. 500 આલે ને 500 તો ના આવતો.
હા,
આ લુખવાડે તો આપણે કમે ના આવે.
નહીં જવાનું,
હવે આપણે ખાઈએ
હવે આવજો લેવા તમે, હવે
નહીં જવાનું.
નહીં જોતા નહીં. હા
આવજો હવે.
ઘરના પૈસાનું પીવા છે
પણ હવે
કોઈ દાડો 8 નહીં આલ્યો
ના,
લમણે હાથ લઈને બેઠા હોય છે ને પૈસા આલો.
કે પૈસા આલે, પૈસા કઈ આલે છે?
મારા બેટા મારા એવી કરી છે ને, હમણાં મારા શેઠ આવશે, હમણાં પાછી રાડ્યું કરશે.
અમે ઘરના પૈસાનું પીવા છે.
આ ફેર તો વઢો કે ઈ નહીં કહી ગયા ભૂરાને પૈસા આલજો, ભૂરો પીનારા છે જબર ખોદી નાખી અને પૈસા લઈને જતા રહ્યા. ક્યાં દાડિયા કરવા મારે જવું, હું એ કરવા હવે.
એ.
હા, બોલો.
એક મૂડમાં આવી ગયા છે આપણે.
ના ના, શેમ શા મુઈમાં એમ કહેજો.
આપણે ગાણો ગાવું છે, ગાણો ગાવેલું કુકરા વાળું.
ગીત ગાવ, ગીત ગાવ.
કુકલા વાળું ને.
કુકલા વાળું.
કુકરો વાળું.
પેલો હું કહીશ.
આ તું ગા.
હે તાર ગાવું તો
આ તું ગા, આ તું ગા.
સારું.
ગા.
છાયા છાયા કુકરા વાગતા હતા, છાયા છાયા કુકરા વાગતા હતા, બાપો આવતો છો, બાપો આવતો છો, છાયા છાયા કુકરા વાગતા હતા.
બાપો આવતો હતો, જાતું તું, હળવે હળવે ઘૂઘરા વાગતા હતા.
છાયા છાયા કુકરા વાગતા હતા.
જય માતાજી મિત્રો, આ વિડીયા તમને ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરજો.
કોમેન્ટ
અને કોમેન્ટ કરજો. જય માતાજી.